જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું વિસરાતી જતી વાનગી પાકી કેરીનો ફજીતો. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 1 કપ દહીં લેશું. 1.5 ટેબલ સ્પૂન ચણાનો લોટ નાખશું. 1/4 કપ કેરીનો રસ નાખશું. હવે આપણે આમાં મસાલા નાખી દઈશું. 1/4 ટીસ્પૂન હળદર નાખશું, 1/4 ટીસ્પૂન મરચાંનો પાવડર નાખશું, 1/4 ટીસ્પૂન સૂંઠનો પાવડર નાખશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. 1 ટીસ્પૂન ખાંડ નાખશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં 2 કપ પાણી નાખી દઈશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આનો વઘાર કરશું. એક પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી નાખશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં 1 ટીસ્પૂન જીરું નાખશું. 1/4 ટીસ્પૂન સૂકી મેથીના દાણા નાખશું. 1/4 ટીસ્પૂન હિંગ નાખશું. સાથે જ થોડા મીઠા લીમડાના પાન નાખી દઈશું. હવે આપણે આમાં તૈયાર કરેલું જે આપણે ફજેતાનું મિક્સચર છે તે એડ કરી દઈશું. આ મિક્સચરને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ વઘાર સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને 2થી 3 મિનિટ માટે સારી રીતે ઉકળવા દેશું. ફજેતો સારી રીતે ઉકળી ગયો છે. હવે આપણે એમાં બારીક સુધારેલી કોથમીર નાખી દઈશું. તો તૈયાર છે આપણો ખૂબ જ ચટપટો પાકી કેરીનો ફજેતો. હવે આપણે આને ભાત સાથે સર્વ કરશું.